હું એવું માનું છું કે આપણી સંખ્યા જોતા એટલીસ્ટ આપણા 4 MLA જીતવા જોઈએ, પણ માંડ માંડ 2 આવે છે, 2થી વધતા નથી કદી. તો એનું કારણ શું છે? કારણ આ જ છે કે આપણે એક નથી. દરેક જગ્યાએ આપણે પક્ષમાં વહેંચાયેલા છીએ, પ્રદેશમાં વહેંચાયેલા છીએ. કોઈ કે અમે કોડીનારવાળા છીએ, કોઈ કે અમે ભાવનગરવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ. પણ જ્યારે આવો કાર્યક્રમ થાય ત્યારે આપણે કહીએ કે આપણે કારડિયા રાજપૂત છીએ. પણ આ જ વસ્તુ બહાર નીકળીને ચાલુ રાખશો તો હું માનું ત્યાં સુધી સમાજની પ્રગતિ કોઈ રોકી શકશે નહીં. મેં જો આપણા સમાજમાં સૌથી મોટામાં મોટી બદી જોઈ હોય તો એ છે આપણો વ્યક્તિગત ઈગો, અભિમાન. આપણે બીજી કોઈ પણ કોમ કરતાં વધારે ઘમંડી લોકો છીએ, એવું મારું બહુ પર્સનલ ઓબ્ઝર્વેશન છે.